તો રસ્તા સારા નહીં.
તો રસ્તા હા.
બોલો તો કહો, શું બધું?
આવો રાજુબા, આવો, બેહો.
પણ એ તમારે મોસે એક છે યાર, શું બેહું?
બે બે
બેહો બેહો, આરી જગ્યા બેહો.
એટલે એ તો થોડા આગા પાછા કરો થોડા.
હા, બોલો શું કામ?
પછી રહેતા હું તો મોસ યાર.
અલા પણ મોસો હવે, હા હા, પકુ બાને મોસો ભાઈ ગયો.
હવે અમારે છોકરાને બે ભેગા ઊંઘા રહેતો ઊંઘ્યા.
એ ઓય ઊંઘે બીજું
હવે એમ કરો, હવે તમે ભોય બેહો.
હવે ઊભો કર મોસો.
પકડે હવે.
આ તો આનું કમો હે, મોસો નહીં હાજુ આ રાખી જતા.
આ મોટો મારો.
બસ બસ, સોરે સોરે, બસ. હવે સો પડે, હવે બેસજો ભોય હાથની.
હા, બે
આ ચપ્પલ તો મિલશું છે.
બેહો, ભોય બેહો.
આ જે ન્યાય કરો કરજો બરાબર. મારે વળી ઘેર દોવા જવાનું કે મોડું થાય હે, પેલો ભત્રીજો ભોગા પાડશે.
રાજુબા,
બોલો, તમે શું કહો? તમે શું બોલો?
આ ઈ જ કહું, કોમ હતું ઈ જ કહું હું.
બોલો.
આ મારા ભાઈ એ બરોબર, એક આર્યા ત્રણ ભાઈ અમે, બરાબર.
હા, તમે કઈ ભાઈ
હવે ત્રણ ભાઈ વચ્ચે 15 લાખ રૂપિયા દેવું થયું હતું, બરોબર. એ 10 લાખ રૂપિયા બે આવે, 5 લાખ મારે આવે. તો પેલું ખેતર મેં વેચી અને પૈસા ભરી નાખ્યા.
પૈસા ભર્યા,
હા, ત્યાં બે કીધું.
એ બાપન તાર દવાખાના બવાખાના ફોન આયા કરતા હતા એટલે એને પૈસા ભર્યા પરા.
પૈસા ભર્યા એમ તો આ તો ભાઈ શું કહે હવે?
હા, પૈસા ભર્યા પરા.
હવે આ બે ભાઈ માનતા નહીં, ખેતર હવે પૂછ્યા વગર વેચ્યું. કીધું આ રાજુભાઈ સહી છે, જોરુભાઈ સહી છે. તમે કીધું 10 લાખ રૂપિયા હવે ખેતર વેચીને ભર્યું રહે કે તમારે દેવું માફ થઈ જાય, હું સહી કરો ભાઈ.
હા,
બે ભાઈ
તો બસ સાહેબ કરો ભાઈ, તમે શું કહો હવે?
સૈનાનો પુરાવાના જોવે.
પુરાવા ના બેના જુઓ ના.
બે તો પુરાવા ના લ્યા.
આમાં બેના પુરાવા નહીં
અમારે સહી નહીં કે તમે તો પારકા છો.
તો પારકા તાર સહી કર્યો, અમે ઘરના ના કોમાં આવે.
ઘરના ખેતરમાં કોણ કરે? ઘરના જ કરે કે
જમી કાના નોમે? પકુબાન નોમે કે
જમીન બધી મારી નોમે.
સાઈના નોમે છે.
ઓયના નોમે છે, તમારું કોઈ નોમ જ નહીં.
અમાર નોમે છે.
નહીં મો નોમ.
તમારું નામ વારસાઈમાં છે, જમીનમાં નહીં.
હા,
તમારો ખાતા જમીન
ના
જમીનમાં નહીં.
નહીં.
ચાલે ને એમ ના ચાલે એમ. કોઈ પુરાવો લાવો તો સહી કરશે, નકર નહીં કરો.
તો હવે શું કરશો કોણ?
હવે તો શું કરશો જો કહો. હા, મને એમ તો છે નહીં.
હવે તમે બે બોલા, હવે શું કરવું કહો. હવે
લો રાજુભા, આ જમીન આવ્યા કે બધું દવાખાનું બધું કર્યું, બરોબર?
તમારા બે પુરાવા હતા મારા પાસે,
દવાખાનું કર્યું, દવાખાનું ન કર્યું, બધું પડ્યું ના હોય એનો.
હવે જો આ સહી તો હું કરાવરાવું, પણ હવે મોની તો કરાવરાવું, સાઈડમાં જઈને સમજાવું, બીજું શું કરું કહો. ઈતુભા લે, ઈતુભા સાઈડમાં આવજો હરજો.
તો એ તો કરવી જ પડશે ને તારે.
પણ એ સહી કરવી પડે, તમારે સમજવું પડશે.
સારું,
હો, બધું મોટી રાખની.
હા,
હવે ઈતુભા જો હું તમને એમ કહેતો હતો કે તમારે બે ઉપર, તમારે ત્રણે ઉપર કોણ 15 લાખ રૂપિયા લેવાનું હતું, બરોબર? હવે લેવાનું તમારે થઈ જાય માફ, અને ઉપરથી તમારે બે ભૈયા નહીં 2-2 લાખ રૂપિયા હું અલવરાવું તો જિંદગી જીવો
ના પણ ના પણ એમને શું કરવા?
તો.
અમારે તો પુરાવો જોવે.
અલ્યા પુરાવો તો પણ એટલો તો છે, પછી એનાથી કેટલો ભાઈ પુરાવો?
તો કોઈ કાગળિયું કોઈ નહીં, એમને ચીડા પુરાવો.
પણ કાગળ તમારા પાસે કયું છે
પણ આમાં તો આમાં જમીન હતી એટલે અમને વિશ્વાસ હતો.
તો જમીન તો એમને તો કોઈ તાર ના તમને કહેવાડે વાત કરો છો.
પણ કોઈ હોય તો ખરા કે આધાર તો હોય કે કોકનું.
તમાર ભાઈ હું બોલાવજો, હું કહું સમજાવ, હું સમજાવું.
વિશાલ કોણ
શું હે?
આ દુર્બા કોક કે
શું કહો?
જો હવે તમારે જમીન તો વેચી મારી છે તમારા ભાઈએ, બરોબર? હવે પૈસા લઈ અને ભર્યા ભરાય, બરોબર? તમારા પાસે પૈસા છે નહીં તો તમે પૈસા લાવશો જો જમીન તમે ચમ જેમ એની પાછી લેવો?
પૈસામાં તો પડ્યા.
તમારા પાસે ઓકાત છે એટલા પૈસાની?
હોવે હોવે
ઓકાત છે તો લાવો હળો 5-5 લાખ રૂપિયા.
તો થોડા લઈને આયા હોય, ઘેર પડ્યા હોય.
તો કાલ આલજો, કાલ આલજો હળો.
પણ તમે શું લેવા આલો અમે?
આમાં ને પેલા દવાખાના ભર્યા પાછા નહીં ભરવા પડે?
તો એ તો ભરશે અમે.
હા, અમે ભરશે ભરા.
કોઈ 5 જણા બેઠા ને તો એની ઇજ્જત કરવી પડે, સહી કી એમ કરવું પડે. મને કહેતો કે તમને બે ભાઈ 2-2 લાખ રૂપિયા
ના કરવું પડે. પણ
એમ નહીં, અમે કીધું તું યાર કે અમે જમી બેસો.
હલાવરાવું બે જો તો હવે તમારો ભાઈ છે, અમારો ભાઈ નહીં, ભાઈ તમારો છે.
જોરુબા, હું શું કહું ખબર? મને અમન એનો પર વિશ્વાસ મને
એટલે ભાઈ છે, ભાઈ બાપડો દગો ના કરે.
પણ લગભગ તમે અંદર મળી જાય એવું લાગે છે. તમે કોઈ ખવડાવ્યું લાગે એમ મોટા ભાઈ અમારા.
અમે તો જુઓ ભાઈ બધા આપણે કુટુંબમાં કહેવાય એટલે એમને બોલાય એટલે અમે આવ્યા છો, નકર બાકી અમારે કોઈ શોખ નહીં, કોઈ નવરા નહીં. અમારે આ ભેંસું ભેંસુમાં નહીં પહોંચી કે ભેંસું મારે દોયા વગર નહીં ઊભી. આ ભત્રીજો આવશે હમણાં મારા બોઘા પાડશે.
પણ તમે તો કોઈ 25-25 રૂપિયા આલે, તમે તરત આવો રા.
તમે હવે નહીં સમજો, હટજો હળો હળો.
ના, પણ અમે તો કોઈ પુરાવા છે.
બકુબા,
બોલો.
હા હા, તમારા માટે ઘણું કર્યું પણ હવે કોઈ મેળ આવે એમ નહીં. શું કરશો કહો?
તો કોઈ નહીં, તો પૈસા આલો રા, તો તમે ભાગ મળી જાય.
હા તો હું બસ એમ એમ કીધું કે બે ભાઈ થઈને 5-5 લાખ રૂપિયા હાલ દો અને ભાગ લઈ લો અને ભાગ પાડો ભરા, બરાબર કે?
હાલો રા. હા, બરોબર બરોબર.
તો કરો હળો ન્યાય એનો.
પણ અમે પકુબા 5 લાખ રૂપિયા આવશે રા.
આલસર આ તો એમ પૂછો કે તમારે હાલ ને હાલ જોવી છે, ચમ ચમ જોવી કહો પરો વાયદો કરવો.
5 લાખ તમે મને આલો, જમીન તમે લઈ લો એમ.
ના ભાઈ, આમાં બે
5 લાખ નહીં, 10 લાખ.
ચના દ
ભાઈઓના પાંચ પાંચ આવી જાય કે પકુબા તો પાંચ જ આલવાના કે
10 વાળા પોતે ના તમારા બે ભાઈના.
10 લાખ છે ના પોસ્ટ?
15 લાખ જેવું નહીં.
હા તો 5 લાખ હીરા કબૂલ કરે તો 10 લાખ કબૂલ કોણ કરશે?
હા, અમે બે રહ્યા કઈ તો પકોબાન અમારે તો 5 લાખ જ આલવાના કે
હા તો હું એને હવે ચીજ ના સમજાવ.
મને કોઈ ખબર જ નહીં પડતી.
તમને નહીં પડતી.
એટલે રાજુભાઈ તમે તો યાર કોક બોલો, તમે આવો તમે કોક કો તારા ભાઈ.
જો એકી બા, હું 5 જણો વચ્ચે બેહવાનો માણસ છું, બરાબર?
સાચું.
હવે તો તમારા બોલનું તમે મન નહીં રાખો ને તો હું તમારા ઘેર કોઈ દિવસ પગ મૂકું નહીં.
હું શું કહું રાજુબા, ખબર હે? જો આમાં તમે અંદર હશો ને
હા કહો. હું અંદર છું જ નહીં. હું જો આ જે પકા
તો એકી થાપે 32 પટ્ટી કરી તમારી.
જે પક્કુભાઈ છે ને જે ખર્ચો કર્યો ને યાર એ રાજવાની છે, બરાબર?
શું કહું વિશાલ, સાચી વાત કે?
સાચી વાત હે.
હું કોઈ જાણતો નહીં.
ગુરુબા તમે અભણ, હું કહું આયા અંદર હશે ને તો 32 પટ્ટી કરી, મેં કહેતા નહીં.
તમે બેને ખાલી સહી કરી લો પછી બધું થાય. વ્યવહાર કે વ્યવહાર જ નહીં, વ્યવહાર.
જેટલા અંદર હશે જેટલા અંદર હશે એટલા બધા
પણ આ તો કોઈનું છો મોન રાખી જ છી. પેલો મોણસ 5 જણા બેહવા વાળા ને એને તમે કહો કે 32 પાડી દેશો એટલે માણસ
પણ મોણા અંદર હશે તો પણ એમને આપણે જે પાડવી છે.
માણસ 5 જણા બેહવા વાળો
પણ હું કોઈ જાણતો નહીં યાર, તમે તો હવે તને વાતમાં
તો હાલના 5 જણા વચ્ચે બેહવા
તમારે એક વાત કરો રાજુબા, શું હું કહી દઉં કે સહી કરવી છે કે નહીં કરવી, વાત પતી જાય. સોપડી કીએ ભાઈ લડાઈ આપણે શું
હવે તે કરવાની થશે.
સાહેબ તો કરું
પછી તમે પછી મને કહેવા ના આવતા.
ના. તમે શું કહેવા આવો? અમે ના આવો.
તો તમે તે કરી નાખો.
વિશાલ કરી દે સાઈડ.
આ તો વાત જ પડી જાય કે
તાણે વાત પતી જાય, સહી કરી નાખો તારી. અને ભાઈએ ભેગું રેવરાય, આવી રીતના અલગ અલગ ના રેવરાય. વાત કરો ના હોય દગા છે, ના હોય દગા.
પણ ભાઈઓ આ દાદા કહે તો ભેગું ના રહેવરાય. હવે
હવે બસ પતી ગયું બસ.
ખુશ.
તાન બધા ભાઈઓ ભેગા રહો.
હા, તો અમે તો
પાકુબા શું કેવું?
ના તાણ વ્યવહારમાં તો ઉભું રહેવું પડે કે
તાન ઊભું રહેવું પડે યાર.
પણ આને ગદ્દારી ના કરાય.
વ્યવહાર
અમે આ જે અમે ગદ્દારી ચો આવી
તો જોર પર ગદ્દારી કરી મેં.
આ ગદ્દારી
ગયા
તમે પણ મુદ્દાની વાત કરો, મુદ્દાની.
નથી
હવે અમે ત્રણ ભાઈ, બરોબર? ત્રણ ભાઈ ખરા કે અમે કેટલા? ત્રણ ભાઈ, ત્રણ ભાઈ.
કેમ છે?
હવે 3 વીઘા આપણે કે ગમે વીઘા જમીન હોય, બરોબર?
પણ આ ને આ હું તો કહું, મારો વાત પાકુભાઈ શું કીધું કે અમે જમીન વેચી મારી તો એ આનો ખર્ચો બધો ના ભર્યો એની.
વાત બરોબર, મારી વાત બરોબર. એમ શું કીધું? હવે વેચી મારી. પણ હવે તમારા બે ત્રણ બે ભાઈઓ હોય, હવે તમે મોટા ભાઈ, બરોબર?
હા,
તમારા જણા ભાઈ હોય, તમે પેલું જમીન વેચી મારી તો તમે નાના ભાઈ પૂછો તો ખરા કે પૂછો કે ના પૂછો? તો પૂછો કે હું પૂછ્યું હે?
પૂછાય.
તમે પૂછો પૂછો તો ખરા.
ફોને નહીં કર્યો.
પણ ચોથી પૂછવા છું, પેલા માગતા બધા મારા ઘેર આવતા નહીં, ઘેર નતા જતા કે.
પણ માગવા ઘેર આવે તો શું કરી જાય?
બાપડો તાર શું
પણ ફોન તો કરાય કે ઘેર ના આવે કે ફોન ના કરી કે?
પણ તમે ફોન ના કરે એની ભૂલ કહેવાય ને.
આ સહી કરવા નહીં માનતા તો વેસવા મોન જ જમે રહ્યા.
તો તારી એમ તો પણ આપણે આગા પાછું કરો જ, આગા પાછું ના કરો. તમા કન આવો તો દૂર કન જો તો જમીન વેચવાની છે આવતી હતી એમ.
પણ તમે એ તો વાત સાચી છે તમારી કેવી, પણ તો એની ના પૂછે ને એની ભૂલ કહેવાય.
તો એવા કોણ પૈસા ના આલે? બધા ના આલે.
પણ શેની ભૂલ? પાકુબાની શેની ભૂલ? પાકુબા ઘેર આવતા લેણાવાળા તો પાકુબા ભૂલ કેમ રે?
હવે જો હવે જોરુબાની સહી કરાવીને બેઠા, જોરુભાઈ હોય છે, જોરુબાની
પણ
પાકુબા કેમ બોલતા નહીં યાર?
સહી કરવાની આવે
હું સમજુ છું, પણ આ ચો સમજી છી?
અલા, આ બે ભાઈ છે ને સમજી નહીં અને હું દાદુ ઘેરમાં મોટ થઈ ગયા.
કોઈ દાડો ચોય વ્યવહારમાં ઉભા રહ્યા તને ખબર હોય એમ બધો વ્યવહાર હું કરી નાખતો હોય, ઉઠી જાય છે વ્યવહાર.
ઈ
એટલે તારે બધું
આયા તો પછી એટલે જ તાર ખબર જ કોઈ પડી નહીં તાને.
આ હું એટલે પસડો જ તાણે. હવે વ્યવહાર ભોલ્યા છે, ખબર નહીં પડે.
એટલા બધું સોનું સોનું કૂટવાનું.
હવે પડશે બધી તાને.
હા, કે વ્યવહાર જેમ જેમ કરાવરાયા.
અને હવે વ્યવહાર તમને આવો જ નહીં ને, અમારે અમારે તને રાખવો જ છે વ્યવહાર.
હવે તમે તારો વ્યવહાર કરો, બરોબર કે?
હવે કરો તાર બીજું શું કરો હવે. હા,
તમે જ્યાં એમ કરો કે આ બે વાપરી દો ને પકડી દો, એ જેમ કરો એમ કરી મને કોઈ વિરોધ નહીં.
હવે શું કરીએ ખબર?
ઈ સોપડી એ નહીં પકડાવાની, ઈ સોપડી હોય પકુબાન પકડાવાની.
તો માનતા તો છે શું કરવાનું આપણે કામ?
હવે અમારે 100 વીઘા જમીન હાલ, બરોબર? વધી છે 3 વીઘા ઓના નામે કઈ નાખો, વિશાલના નામે. નાનો ભાઈ કે અમારો અમે પક્કો બાંધો ઉંમર થઈ ગઈ, હવે આજકાલ થઈ રહી જતા રહી.
એમ ના જોય પરા.
અને 3 વીઘા વધી ગયા, 3 વીઘામાં ડોસી નામે કરવું પડે,
આ તો
આ મારો છોકરો નહીં બેઠો હોય,
બરોબર કે?
અને પાછી ઓના નામે શું કરશે?
એ ના જોવાનું અમારે, એ કોઈ ના જોવાનું અમારે.
ના ભાઈ, એમ ભેગી જમીનનો ભાગ પડે યાર રાજુબા.
એની જો એની વેચી તો અમે કીધું.
આ ના હમું આવે, કોઈ હમું આવશે નહીં.
શું કેવું વિશાલ?
સાચી વાત છે. ચમ
આ બે તો જો જો તમે બહુ વાર
તઈ વેચી અમે કીધું તો અમે નહીં કહો.
પણ ના કીધું વાત.
લાગે બોલો. જો આ બે મોનતી નહીં, માનતા નહીં, તો આ એકલા શું કરશે?
હા, નહીં મોને, નહીં મોને તો બાપા તમારો છોકરો રખડી જા. ચોખ્ખી વાત છે.
મારો છોકરો છે રખડે,
તો એ કે ત્રણ વીઘા ઓના નામે કરાવો, ત્રણ વીઘા મારા ડોશી નામે કરાવો.
પણ એમ ના થાય કે એમ નોમે.
કેમ ના થાય? બધું થાય.
હાલ તો જમીન બધી મારા નોમે છે કે
કોના નોમે છે? તમારે ખાલી વારસાઈ જ નોમ છે, જમીન તો નોમ.
એ તો વાંચા અમને ખરા આવડી તો
હું સહી કર્યું તારી એમ નોમે જમીન થાય.
અમને આવડે તો બધું અમે કઈ નાખીએ.
હું મારા ભાઈ ઓળખું, હું બધું કમ્પ્લીટ કરી બેઠો.
બરાબર.
ક્યારે નહીં મોનવાડી.
આપણે હેડજે હવે.
ના ના, આપણે વાનો કોક કરવું પડશે હવે.
પણ આ તો મોને એમસી.
10 દાડા થઈ ગયા પણ પકુભા નોમ લેતા નહીં. 20 લાખ રૂપિયા આલ્યા હી, 5 લાખ આલવાના છે. કાગળે આલવા નોમ જ કેમ લેતા નહીં? આ કઈ ઊંધું થઈ ગયું છે શું શીખે, કોઈ ખબર પડતી નહીં. હવે બધા ભાઈઓ બેઠા જ છે, જોરુભાન, હેતુભાન, બધા ચાલુ જ છે યાર, જુઓ.
કે હવે શું કરશે કહો? ઓહો, પકુભાઈ આ
હા, હેતુભા.
લ્યો.
હા પકુભા.
બે બે.
હા હા, કેમ આવ્યા તમે?
આ કાગળે લેવાના જમીનના.
કાગળિયે લેવાના?
હા.
બરોબર.
કાગળે પછી આલજો, કાલ આલ્યો.
કઈ કાલ?
કાલ કાલ.
હવે કેટલા દાડા છે આપણે?
તો ગાડા થયા.
ના ઓય
હા બાહુલ્યા આવ્યા.
પકુભા, બધું શું છે?
આ તઈ તમે નાઈ કર્યું લે.
આ તો વેટાઈ જા હે.
નાઈ છે હેરો.
હા, માર ભત્રીજો નહીં આય પીટા જપરા.